હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and ફિટનેસમાં. તો આપણે આગળના વિડીયોમાં સાઇટીકા વિશે વાત કરી, સાઇટીકા કઈ રીતે થાય છે, એના કારણો શું છે, એના રિસ્ક ફેક્ટર શું છે, એ બધી વાત આપણે પાર્ટ વનમાં કરી છે. તો આજે આપણે પાર્ટ ટુમાં વાત કરીશું એની ટ્રીટમેન્ટ વિશે કે કઈ રીતે ક્યોર થાય છે, બરાબર? એમાં ધ્યાનમાં શું રાખવાનું, એમાં ખોરાક કેવો લેવો અને એની ટ્રીટમેન્ટ શું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરજો. તો ચલો પહેલાં વાત કરીએ કે સાયટિકામાં શું ધ્યાન રાખવું જેનાથી તમને દુખાવો ઓછો થાય છે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે તમે કોઈ પણ ટ્રીટમેન્ટ લ્યો છો, કોઈ પણ દવા લ્યો છો, કોઈ ફિઝિયોથેરાપી કરાવો છો, તો એનાથી તમને પચાસ ટકા ફેર પડે છે અને પચાસ ટકા ફેર તમને ઘરે શું ધ્યાન રાખો છો, તમારી લાઈફસ્ટાઈલમાં કેવા ચેન્જીસ કરો છો એનાથી થાય છે. જો તમે ખાલી ટ્રીટમેન્ટ કરો છો પણ તમે રોજિંદા લાઈફમાં તમારી લાઈફસ્ટાઈલમાં કાંઈ ચેન્જ નથી કરતા, તો એ દુખાવો તમને ક્યોર નથી થવાનો. એટલે ટ્રીટમેન્ટ પણ કમ્પલસરી છે અને ઘરે તમારે શું ધ્યાન રાખવું એ પણ કમ્પલસરી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે તમારે બેસવામાં કેવું ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે સૌથી વધારે સાઇટીકા બેસવાથી થાય છે કે જેમને વધારે પડતું બેઠાડું જોબ છે, ટેબલ વર્ક વધારે છે, એ લોકોને આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. તો બેસવામાં તમારે સૌથી પહેલાં તો તમારું પોસ્ચર તમારે અડધી કલાકથી વધારે કન્ટિન્યુ નથી રાખવાનું. એટલે કે તમે બેઠા છો આવી રીતે, તો ત્રીસ મિનિટ પછી તમારે કાંઈ પણ વોકિંગ લઈ લેવાનું છે, ઊભા થઈ જવાનું છે, પોઝિશન ચેન્જ કરવાની છે. તમે કન્ટિન્યુ કામના લીધે એક બે કલાક, એક એક કલાક, બે બે કલાક હલતા પણ નથી, ગમે એ પોસ્ચરમાં બેઠા રહ્યો છો, તો એ લાંબા સમયે તમને સાઇટીકા થઈ શકે છે. એટલે અડધી કલાકે તમારે પોઝિશન ચેન્જ કરવાની છે. બીજી વસ્તુની બેસવામાં એ ધ્યાન રાખવાનું છે કે આપણી જે સ્પાઇનનો કર્વ હોય છે એ મેન્ટેન રહેવો જોઈએ, કેમ કે સ્પાઇન આપણી સીધી નથી હોતી, બરાબર? આવી રીતે એસ શેપના કર્વમાં હોય છે, તો એ જે કર્વ છે એ મેન્ટેન રહેવો જોઈએ. તમને સીધું બેસવાનું નથી ફાવતું તો તમે પાછળ બેક રેસ્ટ રાખી શકો છો, ઓશીકું ચેરમાં પાછળ રાખી શકો છો, પણ તમારે સ્પાઇનને સીધી રાખવી જરૂરી છે. તમે આવી રીતે આવી રીતે ઝૂકીને બેસો છો તો આપણો કર્વ વળી જાય છે અને લાંબા સમયે તમને ગાદી ખસે છે ને એવા પ્રોબ્લેમ આવે છે, બરાબર? તો આ મેઇન છે કે તમારે ઇરેક્ટ પોસ્ચરમાં તમારી સ્પાઇન ઇરેક્ટ એટલે કે સીધી હોવી જોઈએ, એ જરૂરી છે. પછી નેક્સ્ટ વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે કે તમારા જે હાથ છે એ પ્રોપર રેસ્ટમાં હોવા જોઈએ, બરાબર? તમે આવી રીતે ટાઈપિંગ કરો છો તો હાથ આવી રીતે હવામાં લટકેલા ન હોવા જોઈએ. એનાથી તમને આ પાછળના જે આ મસલ છે એ વીક થાય છે અને ઉપરની ગાદી ખસવાના પ્રોબ્લેમ આવે છે, બરાબર? તો તમારા હેન્ડ પ્રોપર રેસ્ટમાં હોવા જોઈએ. પછી વાત કરીએ આપણે પગની, તો ઘણા લોકોને ચેર ઉપર હાઇટ ઉપર રાખવાની આદત હોય છે, જેનાથી શું થાય છે તો કે નીચે પગ લટકેલા રહે છે, બરાબર? એ લટકેલા નથી રાખવાના, કાં તો તમારી ચેર નીચે હોવી જોઈએ અને પગ જમીન ઉપર રેસ્ટમાં હોવા જોઈએ. અથવા તો જો તમને ચેર ઉપર છે તો તમારે પગ નીચે કાંઈ પણ વસ્તુ, કાંઈ પણ બ્લોક રાખી લેવાનો છે, જેથી કરીને તમારા પગને પ્રોપર રેસ્ટ મળે. જો એ પગને રેસ્ટ નહીં મળે તો બધું જોર તમારા બેક ઉપર આવશે, જેનાથી આ પ્રોબ્લેમ તમને વધી શકે છે. એટલે તમારા ફૂટ એટલે કે તમારા પગના પંજા પણ રેસ્ટમાં હોવા જરૂરી છે. બીજું છે કે હિપ અને ની એટલે કે આપણો આ થાપો અને ઘૂંટણ એ બે સેમ લેવલમાં હોવા જોઈએ, બરાબર? ઘણા લોકોને તમે જોયા હોય છે તો પગ ઉપર ચડાવી દેવાની આદત હોય છે, અથવા તો પગ એટલા પણ ઉપર નથી ચડાવી દેવાના કે ઘૂંટણ એકદમ ઉપર આવી જાય, બરાબર? આપને જે રીતે ફોટામાં દેખાય છે એ રીતે બંને એક લેવલમાં હોવા જોઈએ, નહીં કે વધારે નીચા કે નહીં કે વધારે ઉપર. આવી બધું નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવાથી જ તમને લાંબા સમયે ફેર પડશે. જો આ બધી વસ્તુ તમે ઇગ્નોર કરશો તો તમે કોઈ પણ ટ્રીટમેન્ટ લેશો તમને ફેર નહીં પડે. એટલે જેમને પણ બેઠાડું જોબ છે, લાંબા સમયે સાયટિકાનો પ્રોબ્લેમ થાય છે, ગાદી ખસવાનો પ્રોબ્લેમ થાય છે, તો આ બધી નાની નાની વસ્તુઓને ધ્યાનમાં રાખી તમને ઘણો ફેર લાગશે. ટૂંક સમયમાં તમને નહીં લાગે કે ચલો તમે બે દિવસ આ બધું કર્યું છે તો બે દિવસમાં તમને એમ થયું કે કાંઈ ફેર નથી પડ્યો, હવે મારે નથી કરવું, તો એવું નહીં થાય. તમે ટ્રીટમેન્ટ લ્યો, આ બધી વસ્તુઓનું ધ્યાન રાખો, એના ત્રણ ચાર મહિના પછી તમને થોડો થોડો ફેર લાગે છે. હવે બીજા ટોપિકની વાત કરીએ તો એમાં મુવમેન્ટનું ધ્યાન રાખવાનું છે. મુવમેન્ટનું ધ્યાન રાખવાનું એટલે કે શું? તો કે બધા લોકોને સેમ વસ્તુ નથી હોતી. અમુકને આગળ ગાદી ખસી જાય છે તો અમુકને પાછળ ગાદી ખસી જાય છે. એ તમે એમઆરઆઈ કરાવો એના પરથી ખ્યાલ આવે છે. તો હવે તમારે આગળ નથી ઝૂકવાનું કે પાછળ નથી ઝૂકવાનું, એ તમારા જે પણ ડૉક્ટરની સલાહ લઈને એ મુવમેન્ટ નથી કરવાની તમારે. જો તમારી ગાદી આગળ ખસેલી છે તો તમારે પાછળની બાજુ નથી ઝૂકવાનું, જો ગાદી પાછળ ખસેલી છે તો તમારે આગળની બાજુ નથી ઝૂકવાનું, બરાબર? તો આ વસ્તુનું પરફેક્ટ ધ્યાન રાખવાનું છે, કેમ કે તમે ભૂલથી પણ એ મુવમેન્ટ કરશો તો તમારી ગાદી પાછી ખસી શકે છે. એટલે બીજું આ ધ્યાન રાખવાનું છે. હવે ત્રીજી વસ્તુ તો કે તમારી સ્લીપિંગ પોઝિશન. સ્લીપિંગ પોઝિશનમાં શું? તો કે જો તમારું ગાદલું ચેક કરવાનું છે, તમે સૂવો છો અને વધારે પડતું દબાય છે તમારું ગાદલું, તમારું પોસ્ચર મેન્ટેન નથી રહેતું, તો એનાથી પણ લાંબા સમયે તમને આ પ્રોબ્લેમ વધી શકે છે અને દુખાવામાં રાહત નથી મળતી ટ્રીટમેન્ટ કરવા છતાં. એટલે તમારું ગાદલું એવું હોવું જોઈએ કે બહુ કડક બી નહીં અને બહુ નરમ બી નહીં, બરાબર? તમારું પોસ્ચર મેન્ટેન રહેવું જોઈએ. અથવા તો જો તમને નીચે સૂવાનું ફાવે છે જમીન ઉપર, તો એ બેક પેન માટે સૌથી બેસ્ટ છે કે તમે નીચે જમીન ઉપર સૂવાનું રાખો. અને બીજી વસ્તુ કે તમને પડખું ફરીને સૂવાની આદત છે તો તમારે બંને ઘૂંટણ વચ્ચે, બંને ની વચ્ચે ઓશીકું રાખો અને પછી પડખું ફરીને સૂવો, બરાબર? તો આ બે વસ્તુ તમારી સ્લીપિંગ પોઝિશનમાં ચેન્જ કરવાની છે. હવે નેક્સ્ટ વસ્તુ છે વેઇટ લોસ અને ફિટનેસ, બરાબર? જો તમને વેઇટ વધ્યા પછી બેક પેન વધી ગયું છે, અથવા તો ઘણી મહિલાઓને પ્રેગ્નન્સી પછી વેઇટ વધે છે અને બેક પેન વધી જાય છે, બરાબર? કેમ કે આપણા જે સ્નાયુ હોય છે એ સ્નાયુ આપણા હાડકાનો, આપણા શરીરનો વજન ઉચકતા હોય છે. હવે તમે તમારો વજન વધે છે, ચરબી વધે છે, તો એ સ્નાયુને ચરબીનો વજન પણ ઉચકવો પડે છે, જેના લીધે શું થાય છે? નબળા થતા જાય છે, બરાબર? તો કાં તો તમારે વેઇટ લોસ કરવાનું છે અથવા તો તમારે ફિટનેસ બાજુ ફોકસ કરવાનું છે કે વેઇટ ટ્રેનિંગ કરીને તમારા સ્નાયુને એટલા મજબૂત બનાવો કે તમારા શરીરનો ભાર ઉચકી શકે, બરાબર? એટલે વેઇટ લોસ યા તો ફિટનેસ, આ બંનેમાંથી કોઈ પણ વસ્તુ ઉપર તમારે ફોકસ કરવાનું છે. હવે નેક્સ્ટ, જે લોકોને ડ્રાઇવિંગ વધારે રહેતું હોય, કાર ડ્રાઇવિંગ છે અથવા તો બાઇક ડ્રાઇવિંગ છે, એ લોકોને શું ધ્યાન રાખવાનું છે? તો કે કાર ડ્રાઇવિંગમાં તમારી જે લેગ સ્પેસ છે, પગ અને આપણે બ્રેક વચ્ચેની લેગ સ્પેસ એ ઓછી હોવી જોઈએ. બહુ વધારે હશે તો તમને પગ વારે વારે પેલું કરવામાં તકલીફ થાય છે અને એના લીધે પણ સાઇટીકા વધી શકે છે. અને વધારે પડતું ડ્રાઇવિંગ રહેતું હોય તો તમારે બેકરેસ્ટ રાખવું ખૂબ જરૂરી છે, કેમ કે સ્પાઇનને કોઈ સપોર્ટ નહીં હોય અને તમે વધારે પડતું ડ્રાઇવિંગ કરશો તો એ લાંબા સમયે તમને ઇશ્યુ કરી શકે છે. પછી એક બહુ રેર વસ્તુ છે, ક્યારેક ક્યારેક આ વસ્તુથી થાય છે, તો એ શું છે? તો કે પાછળનો આપણો જે ખીચો હોય છે, ખાસ કરીને મેલમાં પેન્ટમાં પાછળ જે પોકેટ હોય છે એમાં આપને વોલેટ રાખવાની આદત હોય છે, બરાબર? એ વોલેટ હવે તમે ઊભા છો અને રાખ્યું છે તો કોઈ ઇશ્યુ નથી, પણ તમે બેઠા છો, ઓફિસ વર્ક વધારે છે ને વોલેટ ત્યાં ને ત્યાં રહી છે, તો તમારે તમારા બેસવાને લીધે પ્રેશર આવે છે એ વોલેટથી તમારી નસમાં, કેમ કે એક્ઝેક્ટ પોકેટ ત્યાં જ હોય છે કે જ્યાં સાઇટીકા નસ હોય છે, જ્યાં એનું મસલ હોય છે, તો એ પ્રેશર આવવાને લીધે પણ તમને લાંબા ગાળે સાઇટીકા થઈ શકે છે. એટલે ખાસ કરીને મેલમાં આ ધ્યાન રાખવાનું છે કે બેસવામાં પાછળના ખીચામાં, પાછળના પોકેટમાં વોલેટ નથી રાખવાનું. તો આ હતી એટલી બાબતો કે તમારે કેવા કેવા લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવા, કેવું કેવું ધ્યાન રાખવું. તો આ બધું વસ્તુઓનું ધ્યાન રાખવાથી બે ત્રણ મહિના પછી તમને ધીરે ધીરે ચેન્જ આવવાનું લાગે છે અને છથી સાત મહિનામાં પ્રોપર ટ્રીટમેન્ટ લેવાથી અને પ્રોપર લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરવાથી તમને સાઇટીકા મટી શકે છે. તો હવે નેક્સ્ટ આપણે વાત કરીએ કે તમારે ડાયટ કેવું લેવું, સાઇટીકા છે તો કેવો ખોરાક લેવો, બરાબર? એની વાત કરીએ આપણે. તો સૌથી પહેલાં તો તમારે જે વસ્તુમાં પ્રોટીન ઓછું હોય અને કાર્બોહાઈડ્રેટ વધારે હોય, જો તમને સાઇટીકા છે તો પ્રોટીન એકદમ ઓછું નથી કરી દેવાનું કે સાવ બંધ નહીં, પણ પ્રોટીન ઓછું લેવાનું અને કાર્બોહાઈડ્રેટ્સ વધારે લેવાના, બરાબર? કેમ કે કાર્બોહાઈડ્રેટ્સ આપને નવના ઇન્ફ્લામેશનમાં, નવના રિપેરમાં આપને હેલ્પ કરે છે. તો હવે કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય એવા ખોરાક ક્યાં ક્યાં છે, તો એ આપણે આગળના વિડીયોમાં ડાયટના વીડિયો જે ડિટેલમાં મેં મૂક્યા છે એમાં વાત કરી છે કે કેવા ખોરાકમાં કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય, તો તમે ત્યાં જોઈ શકો છો. એટલે વધારે કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીન ઓછું, બરાબર? સેકન્ડ એ કે તમારે એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ વધારે લેવાનું છે. એન્ટી ઇન્ફ્લામેટરી એટલે કે શું? તો કે એ આપણે આ એક સાઇટીકા છે તો એક ટાઈપનું નર્વનું ઇન્ફ્લામેશન છે, બરાબર? એટલે આવા એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ લેવાથી તમને નર્વના રિપેરિંગમાં વધારો કરે છે, તમને પેન ઓછો કરે છે. તો એવા ક્યાં ક્યાં છે? તો કે આદુ છે, હળદર છે, પછી લસણ છે, પાઇનેપલ છે, બેરીઝ છે, એ બધા એન્ટી ઇન્ફ્લામેટરી છે, તો એ તમારે વધારે લેવાના છે. પછી થર્ડ વસ્તુ કે તમારે કોન્સ્ટિપેશન વધારતા હોય, જે ફૂડથી કોન્સ્ટિપેશન થતું હોય એ ફૂડ બહુ ઓછા લેવાના છે અને તમારે પાણી ખૂબ જ પીવાનું છે, દિવસમાં ત્રણથી ચાર લીટર. એ તમને નર્વના રિપેરિંગમાં હેલ્પ કરશે, પ્લસ એનાથી કોન્સ્ટિપેશન નહીં થાય. નેક્સ્ટ એ છે કે તમારે શુગર અવોઇડ કરવાની છે અને બીજું નર્વ સ્ટિમ્યુલન્ટ્સ અવોઇડ કરવાના છે. નર્વ સ્ટિમ્યુલન્ટ્સ એટલે ચા છે, કોફી છે, આલ્કોહોલ છે, ચોકલેટ છે, આ બધું તમને સાયટિકાના ઇન્ફ્લામેશનમાં વધારો કરે છે, એટલે આ બધું ઓછું કરવાનું છે અને એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ વધારવાના છે, પાણી વધારવાનું છે અને કાર્બોહાઈડ્રેટ્સ વધારવાના છે, બરાબર? તો આ હતું તમારું સાયટિકા માટેનું ડાયટ કે સાયટિકામાં તમે કેવા ખોરાક વધારે લઈ શકો છો જેનાથી તમને એ તમારા નર્વ રિપેરિંગમાં હેલ્પ કરે છે, બરાબર? તો હવે નેક્સ્ટ આપણે વાત કરીશું એની ટ્રીટમેન્ટ વિશે. તો ટ્રીટમેન્ટમાં આપણે પ્રોપર ટ્રીટમેન્ટની વાત કરવા જઈએ, બરાબર, તો મોસ્ટ ઓફ કેસમાં અમે જોયું છે એ પ્રમાણે દવા પ્લસ ફિઝિયોથેરાપી બંને કરવું પડે છે, બરાબર? કેમ કે દુખાવો સાયટિકાનો અમુક વખતે બહુ વધારે હોય છે, તો એને ઓછો કરવા માટે મેડિસિન જરૂરી છે અને પ્લસ તમને એક્સરસાઇઝથી દુખાવો ન વધે એના માટે પણ ક્યારેક મેડિસિન જરૂરી હોય છે. એ બધાનું અલગ અલગ હોય છે. અમુકને જો હજી શરૂઆત જ છે તો બની શકે કે ખાલી ફિઝિયોથેરાપીથી આવી શકે છે અને અમુકને ઘણા ટાઈમથી છે અને દુખાવો બહુ છે તો આ મેડિસિન પ્લસ એક્સરસાઇઝ બંને વસ્તુ સાથે કરવી પડે છે, બરાબર? મેડિસિન તમારા જે પણ તે ઓર્થોપેડિકની સલાહથી તમે લઈ શકો છો. હવે વાત કરીએ આપણે એક્સરસાઇઝની, તો હવે બધા ટાઈપના પેશન્ટમાં એક જ એક્સરસાઇઝ નથી હોતી, બરાબર? આપણે આગળ પણ વાત કરી કે ગાદી આગળ ભી ખસે છે અને ગાદી પાછળ ભી ખસે છે અને એમાં કઈ મુવમેન્ટ નથી કરવાની એ પણ મેં તમને આગળ કીધું. તો એક્સરસાઇઝ પણ એ જ પ્રમાણે હોય છે કે ગાદી આગળ ખસે છે તો એક્સરસાઇઝ અલગ છે, ગાદી પાછળ ખસે છે તો એક્સરસાઇઝ અલગ છે. એટલે હું તમને ઘરે એક્સરસાઇઝ કરવાની સલાહ નહીં આપું. તમે જાઓ કોઈ પણ ફિઝિયોથેરાપી સેન્ટરે જાઓ, પોસિબલ છે તો ત્યાં જઈને જ એક્સરસાઇઝ કરાવો. પોસિબલ નથી, તમે ગામડામાં રહ્યો છો જ્યાં ફિઝિયોથેરાપીની સુવિધા નથી, તો તમે બે દિવસ એમની પાસે શીખી આવો એક્સરસાઇઝ કે તમારે કઈ કઈ કરવાની છે. કેમ કે સાયટિકામાં એક્સરસાઇઝ પ્રોપર થવી જોઈએ. જો પ્રોપર એક્સરસાઇઝ નહીં થાય તો સાયટિકા સો ટકા વધી શકે છે, બરાબર? એટલે કોઈ પણ ડૉક્ટરની, કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટની સલાહથી જ એક્સરસાઇઝ કરવાની છે. કોઈ પણ વિડીયો આડાઅવળા યુટ્યુબમાં જોઈને એક્સરસાઇઝ નથી કરવાની કે ચલો લખ્યું છે સાયટિકાની એક્સરસાઇઝ તો આપણે કરવા માંડીએ, તમને વધી શકે છે. તો આ હતી સાયટિકા વિશેની સંપૂર્ણ માહિતી. આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ બંનેમાં અપલોડ કરી છે. તો વિડીયો આગળ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.